મહેસાણામાં નેશનલ રોડ સેફ્ટી મંથની અનોખી ઉજવણી કરવામાં આવી. નકલી યમરાજે રસ્તા પર ઉતરી લોકોને સમજાવ્યા. હેલ્મેટ વગરના વાહન ચાલકોને સમજાવવામાં આવ્યા. હેલ્મેટ પહેરતા વાહન ચાલકોને બિરદાવવામાં આવ્યા. RTOઓ વિભાગે દૂધસાગર ડેરીના સહયોગથી વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમો વિશે જાગૃતિ લાવવા ખાસ પ્રયાસ હાથ ધર્યો.
ની ઉજવણીને લઈને રોડ safety ના નિયમો પાલન કરવા RTO દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, યમરાજ રૂપી જે છે તે અહીંયા જે છે તે યમરાજને ઊભા રાખવા માટે આવ્યા છે. લોકોને અહીંયા નિયમો સમજાવવામાં આવે છે. જે લોકો હેલ્મેટ પહેર્યા વગર અહીંયાથી પસાર થાય છે, ખાસ કરીને યમરાજ તેમને જે છે તે કહી રહ્યા છે કે અહીંયા જે છે તે હાલમાં તો નકલી યમરાજે રોક્યા છે, પરંતુ જો રોડ safety ના નિયમોનું પાલન નહીં કરો તો ક્યાંક અસલી યમરાજ સાથે ભેટો થશે. તે પ્રકારની એક અનોખી પહેલ કરવામાં આવી છે. ખાસ કરીને આપણે વાહન ચાલકો સાથે વાત કરીએ, શું કહેશો, નિયમ નથી પાલન કરી રહ્યા, યમરાજ આપને સમજાવવા આવ્યા છે?
નિયમ તો હવે કોઈ પહેરતું નહીં મહેસાણા શહેરમાં, એટલે અમે નહીં પહેરતા. જીવવાનું પણ અહીંથી નજીક જ રહેવાનું હોય.
તમે નિયમ ચાલુ કરો તો બધા ચાલુ કરશે.
પહેરીશું, પહેરીશું, લાવી દે, લાવી દે.
નહીં લેવાના હોય.
યમરાજ દ્વારા એક જે છે તે વિશેષ લોકોને, વાહન ચાલકોને અહીંયા સમજાવવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને રોકીને સમજાવવામાં આવી રહ્યા છે કે નિયમોનું પાલન કરો, તે પ્રકારની વાત છે. સાહેબ, શું કહેશો, એક અલગ જ પહેલ, અનોખી પહેલ RTO દ્વારા કરવામાં આવી રહી છે?
આ વર્ષે અમે એવું કરીએ છીએ કે જેની અંદર અમારી રોડ safety ની આખી ડ્રાઈવ છે. road safety month અંતર્ગત જે RTO અને દૂધસાગર ડેરી અંતર્ગત અમે જે રોડ ઉપર ડ્રાઈવ કરીએ છીએ એની અંદર અમે યમરાજ લાવ્યા છીએ. જે નિયમ પાલન કરે છે એમને તો અમે પુષ્પ આપીએ છીએ અને એમનાથી તો અભિવાદન કરીએ છીએ, પણ જે નથી કરતા એમના માટે એક પ્રતિક સ્વરૂપે અમે યમરાજ લાવ્યા છીએ કે આ યમરાજ અહીંયા હાલ તમને જોવા મળ્યા છે, બની શકે કે 5 કિલોમીટર આગળ તમને બીજા સાચા યમરાજ પણ જોવા મળે. એટલે એના પ્રતિક સ્વરૂપે અમારા યમરાજ આજે કામ કરે છે. અમે બધા વાહન રોકીને એમને અવેરનેસ આપીએ છીએ કે તમે તમારાથી શરૂઆત કરો.
બિલકુલ, યમરાજ છે. શું કહેશો, શું સમજણ આપી રહ્યા છો? હાલમાં તો યમરાજનો વેશ ધારણ કર્યો છે.
હા, એટલે મારે નાગરિકોને એ જ વિનંતી છે કે ભાઈ, તમે હેલ્મેટ પહેરવાનું રાખો. તમારા ઘેરે બૈરા છોકરા વાટ જોઈ રહ્યા છે. એક હેલ્મેટની ગલતીથી તમારો જીવ જઈ શકે છે. એના કરતાં હું નકલી યમરાજ બનીને તમને સમજાવી રહ્યો છું, તો તમે હેલ્મેટ પહેરવાનું રાખો.
દિન પ્રતિદિન કહી શકાય કે અકસ્માતોમાં લોકો જે છે તે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે RTO દ્વારા road safety month અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી છે અને હાલમાં રોડ ઉપર એક પ્રતિકાત્મક જે છે તે યમરાજ લાવીને જે છે તે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. લોકો નિયમનું પાલન કરે તે પ્રકારની અપીલ પણ કરવામાં આવી રહી છે. અપીલ સાથે જે છે તે હાલમાં તો RTO દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી રહી છે. Tejas Dave, Zee media, Mehsana.